હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. તમારે વેટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ વજન ઘટાડવા માટેનો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી લાખો લોકોએ એમનું વેટ લોસ કર્યું છે. મિત્રો, આ ઉપાયની મદદથી અત્યારે જાપાનીઝ લોકો પણ વેટ લોસ સ્પેશિયલી કરી રહ્યા છે. વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો તમે કર્યા હશે, પરંતુ જો આ ઉપાય તમે નથી કર્યો તો ખરેખર આ ઉપાય કરવા જેવો ખરો, કારણ કે આ ઉપાયની મદદથી વેટ લોસ થાય છે, ફેટ લોસ થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. વજન ઘટાડવા માટે લાખો ઉપાયો તમે કર્યા જ હશે, પરંતુ અત્યાર સુધી તમે આ ઉપાય નથી કર્યો તો ચોક્કસ અજમાવજો, કારણ કે આ ઉપાયની મદદથી તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે, વધતા વજનને તમે કંટ્રોલમાં કરી શકશો અને સાથે સાથે તમારે તમારા શરીરની જે એક્સ્ટ્રા ચરબી છે એને બર્ન કરવા માટે મદદ કરશે આ ઘરેલું ઉપાય. અત્યાર સુધીનો આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ ઉપાયની મદદથી વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. તો ચલો આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે વેટ લોસ કરવાનો આ સરસ મજાનો પ્રયોગ જોઈએ. મિત્રો, મારી ચેનલ આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છે. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. તો આશા રાખું છું સૌથી વધારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. સૌથી પહેલાં આપણે વરિયાળી લઈશું. વરિયાળી વજન ઘટાડવા માટે ખૂબ ઉપયોગી છે. વરિયાળીની સાથે સાથે આપણે ઈસબગુલ, બંને વસ્તુ અહીંયા મેં અડધી અડધી વાટકી લીધી છે, એક જ સરખું પ્રમાણ રાખ્યું છે. તો ઈસબગુલ છે એ તમારા શરીરની અંદર કેલરી બાળે છે, તમારા શરીરની ચરબી ઓગાળે છે, વર્ષો જૂની જે કબજિયાત છે એ મટાડે છે, તમને તાકાત આપે છે. અને સાથે સાથે આપણે લઈશું જેટલા પ્રમાણમાં ઈસબગુલ એટલા જ પ્રમાણમાં મેથીદાણા. મેથીદાણામાં પ્રોટીન તત્વ છે, જ્યારે વરિયાળીમાં ફાઇબર છે. આ બંને વસ્તુ જે વજન ઘટાડવા માટેનું સપ્લિમેન્ટરી જે મિનરલ્સ વિટામિન્સની જરૂર પડે છે એ આપણને પૂરું પાડે છે અને એટલા માટે જ આપણે વજન ઘટાડવા માટે મેથીદાણાનો ઉપયોગ કરીએ છીએ. તમે રાત્રે સૂતા પહેલાં પચાસ મેથીદાણાનો પ્રયોગ તમે પાણીમાં પલાળીને ખાશો, પીશો, અથવા તો તમે પચાસ મેથીદાણા એમ જ ચાવી જશો ને તો પણ તમારું વેટ લોસ તો થવાનું જ છે, કારણ કે મેથીદાણાની તાસીર તમારા શરીરની ચરબી ઓછી કરવાની. મેથીદાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ છે, જે તમારા શરીરની ચરબી, એક્સ્ટ્રા ચરબીને અને ચરબીના બનતા સેલ્સને અટકાવવાનું કામ કરે છે. સાથે આપણે અજમો લેવાનો છે. અહીંયા બધી વસ્તુનું પ્રમાણ એક જ સરખું રાખવાનું છે, એટલે તમે સ્વાભાવિક છે કે અહીંયા વરિયાળી દસ ગ્રામ લો તો દસ ગ્રામ ઈસબગુલ, દસ ગ્રામ મેથીદાણા, દસ ગ્રામ અજમો. તો અહીંયા હવે વાત આપણે અજમાની કરીએ તો અજમો છે એની અંદર સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર તમને ભૂખ ઓછી લાગવા દેશે. સાથે સાથે અજમો પુષ્કળ પ્રમાણમાં તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. અજમો તમારા શરીરની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે, જેના કારણે અજમાની મદદથી તમારા શરીરની ચરબી તો ઓગળે છે, એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. હવે અહીંયા વાત કરીશું આપણે જીરાની.
જીરું, અજમો, વરિયાળી આ બધી જ વસ્તુ પાચનને ઘોડા જેવું કરે છે. ટૂંકમાં કહીએ તો નવી ચરબી બનતી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે અને વજન એકદમ ઝડપથી ઘટાડે છે. તો હવે અહીંયા સૌથી પહેલાં આ બધી જ વસ્તુ આપણે સરખા પ્રમાણમાં લેવાની છે અને બનાવવાનો છે વેઇટ લોસ પાઉડર. તો અહીંયા બનીને રેડી છે આપણો વેઇટ લોસ પાઉડર. આ વેઇટ લોસ પાઉડર મેં પહેલેથી જ બનાવીને રાખી દીધો છે. હું રોજ નિયમિત રીતે ત્રણ ચમચી આ વેઇટ લોસ પાઉડર લઉં છું. તો ખરેખર મિત્રો, આ જે વેઇટ લોસ પાઉડર છે, રાત્રે સૂતા પહેલાં બે ચમચી અને સવારે જાગી ભૂખ્યા પેટે એક ચમચી, દિવસમાં ત્રણ ચમચી લેવાથી વર્ષો જૂની કબજિયાત દૂર થાય છે. સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે અને કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ કે એક્સ્ટ્રા ડાયટ કર્યા વગર તમારું વજન પણ ઝડપથી ઘટે છે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.